પાટણ જિલ્લાના ચાણસ્મા તાલુકાના વસાઈ ગામે એક મકાનના પાયાનું ખોદકામ દરમિયાન ભગવાન બુદ્ધની પાંચ ફૂટની પ્રતિમા મળી આવી હતી. ત્યારે ભગવાનની પ્રતિમા મળી તેવા સમાચાર મળતા ગ્રામજનો પ્રતિમા જોવા ભેગા થઈ ગયા હતા. પાટણ પંથકમાંથી ધરતીકંપ ઇતિહાસ ઉજાગર થઈ રહ્યો છે, ત્યારે અગાઉ પાટણ નજીક વડેલીમાં ઉત્ખનન હાથ ધરાતા પ્રાચીન બાંધકામના અવશેષો મળી આવ્યા હતા. ત્યારે જિલ્લાના ચાણસ્મા તાલુકાના વસાઈ ગામે આજરોજ શનિવારે વાઘેલા ખુમાનસિંહ પોતાનું મકાન બનાવી રહ્યા છે, ત્યારે તેમના મકાનના પાયાનું ખોદકામ ચાલી રહ્યું હતું. ત્યારે મકાનના પાયામાં ભગવાન બુદ્ધની પાંચ ફૂટની પ્રતિમા નીકળી આવી હતી. આ મામલાની જાણ થતાં ગ્રામજનોના ટોળે ટોળા પ્રતિમા જોવા ઉમટી પડ્યા હતા. જે બાદ મકાનના પાયામાંથી મળેલી ભગવાન બુદ્ધની પાંચ ફૂટની પ્રતિમાને પાયામાંથી બહાર કાઢવામાં આવી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.